નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા મહાનગરપાલિકામાં સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની જગ્યા અને રેવન્યુ ઓફિસરની જગ્યા માટેની લેખિત પરીક્ષા માટે કેટલાક ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વધુમાં જણાવીએ તો વડોદરા મહાનગરપાલિકામાં સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની 10 જગ્યા અને રેવન્યુ ઓફિસરની 7 મળી કુલ 17 જગ્યા માટેની લેખિત પરીક્ષામાં 1440 ઉમેદવારો ઉપસ્થિત હતા. વડોદરા મહાનગરપાલિકામાં સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની જગ્યા માટે 4151 ઉમેદવારોની અરજી આવી હતી, જ્યારે રેવન્યુ ઓફિસરની જગ્યા માટે 177 ઉમેદવારોની અરજી આવી હતી. ત્યારે 17 જગ્યા માટે કુલ 4328 અરજી આવી હતી. આ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આ જગ્યા માસિક ફિક્સ વેતનથી ભરવામાં આવનાર છે અને 3 વર્ષ માટે તેની મુદત રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે સબ સેનેટરી ઇન્સ્પેક્ટર માટેની પરીક્ષામાં 1446 ઉમેદવારો હાજર રહ્યા હતા, જ્યારે રેવન્યુ ઓફિસરોની પરીક્ષામાં 177માંથી 44 ઉમેદવારો હાજર રહ્યા હતા. Bureau report, Swarnim news.